કોઈ દીકરાઓને મા બાપ કહે એમ કરવું નથી, અને એ મા બાપે પોતાના મા બાપ કહે એમ ક્યારેય પણ કર્યું નથી. કોઈ સાધુ સંતોનો યોગ નથી, બિલકુલ નાસ્તિક થઈને ફરે છે, તો પછી આ પરિસ્થિતિ તો આવવાની જ. તો એ રામને સીતાનો જમાનો ગયો કે વનવાસ રામને હતો, સીતાને નહોતો. અને દશરથ મહારાજાએ, વશિષ્ઠ કુલગુરુએ ઘણી બધી સીતાજીને ના પાડી કે વનવાસ તમને નથી, તમારી ઉંમર ખૂબ જ નાની છે, તમે ધરતી ઉપર ક્યારેય પગ મૂક્યો નથી, તમે જનક દુલારા છો, માટે એવું લાગે તો તમે જનકપુર જઈને રહ્યો, અયોધ્યાની અંદર રહ્યો, પણ વનમાં તમારે નથી જવું. અને ત્યારે એ સીતાજી એવું બોલ્યા કે 6 વર્ષની ઉંમરે મારા લગ્ન થયા છે, અને એ વખતે મને મારા માતા પિતાએ એવું કીધું છે કે કાયમને માટે રામનો પડછાયો થઈને રહેજે. તો રામ વનમાં જાય અને પડછાયો કોઈનો ઘેર થોડો રહે, પડછાયો તો હંમેશા સાથે જ હોય, માટે એને સુખે સુખી ને એને દુઃખે દુઃખી, માટે વનમાં તો હું જઈશ જ. સીતાજીએ ક્યારેય કોઈની આજ્ઞા લોપી નથી. જેમ દશરથજી કૌશલ્યા કુલગુરુ એણે કીધું એમ જ કર્યું, પણ આમાં નથી કર્યું. અને એટલા માટે આખા જમાનાને રામ સીતાનો જમાનો કહેવામાં આવે છે. તો આ પરિસ્થિતિની અંદર સીતાજી નથી ગઈ. આજની સીતાને આ મુશ્કેલી આવી હોય તો રામને જવું હોય ત્યાં જાય, અને રામને 14 વર્ષ થાય ને ત્યાં સુધી રાહ ન જોવે, બીજા રામ ગોતી લે. ખ્યાલ આવે છે તમને? આ જમાનો આજે આવી ગયો છે, કારણ કે આપણે પશ્ચિમી સંસ્કૃતિનું આંધળું અનુકરણ કરવા માંડ્યા છીએ. ત્યાં અભી બોલા અભી ફોક, એમ ધીમે ધીમે આપણે પણ એવું થવા માંડ્યું છે. યાદ કરો, આજથી વધારે નહીં પણ કદાચ 50-60 વર્ષ પહેલાંના જમાનામાં તમે જાઓ તો અત્યારે જેટલા છૂટાછેડા થાય એટલા તેદી થતા. માતા પિતા એવું કહેતા કે જે તારા કિસ્મતમાં હતું એ તને મળ્યું, માટે સુખ દુઃખ તો સીતાજી અને દ્રૌપદીજી જેવાને પણ ભોગવવા પડ્યા છે. એની જિંદગીમાં મુશ્કેલીઓ એટલી બધી આવી કે એટલી તો તારી જિંદગીમાં નહીં આવે. માટે એ જ ઘર અને એ જ વર, વારે વારે આ કાંઈ ઢીંગલી પોતિયાના ખેલ નથી, માટે એમાં કાંઈ આ સુધારો વધારો થાય નહીં, સહન કરજે, ભગવાન તારી સહાય કરશે. આવું માતા પિતા કહેતા એટલે આવા કેસ બહુ ઓછા બનતા. અને અત્યારે તો માતા પિતા કહીને જ મોકલે કે બધું બરોબર હોય તો જ રહેજે, અને એને બરોબર ક્યારેય થાય જ નહીં.
જેને એક બાજુ આધાર મળી ગયો છે એ પછી જરાય સહન કરે જ નહીં. એટલે આ રામ સીતાનો જમાનો કહેવાય કે 14 વર્ષ સુધી ચરણમાં ચાખડી પાવડી પણ પહેર્યા વગર કોમળ ચરણે સીતાજી એ ભગવાનની સાથે સાથે વનની અંદર ફર્યા. વનમાં તો સમજ્યા, પણ વિચાર કરો કે સીતાજી એટલા બધા બીકણ હતા, કારણ કે 6 વર્ષના પરણીને આવેલા, એણે કોઈ દિવસ જંગલ કે કોઈ પશુઓ કે પક્ષીઓ કે એવું કાંઈ વધારાનું જોયેલું નહીં. દશરથ મહારાજા બહુ પ્રકૃતિ પ્રેમી હતા, એટલે રાજમહેલમાં બધે સરસ મજાના જંગલોના ચિત્રો હોય, એમાં વાઘ, સિંહ, મોટી મોટી નદીઓ હોય, સરોવરો હોય, પર્વતમાંથી પાણીની ધારાઓ પડતી હોય, આવા બધા ચિત્રો રાજમહેલની દિવાલ ઉપર રાખેલા. તો સીતાજી પરણીને આવ્યા ને પછી દિવાલની સામું જોવે જ નહીં, કારણ કે એ ચિત્રમાં બધું જોવે ને તો એને બીક લાગે. એટલે દશરથજીએ કૌશલ્યાજીને પૂછ્યું કે જાનકી દિવાલની સામે કેમ જોતા નથી અને આ બીતા હોય એવું કેમ લાગે છે? એટલે કૌશલ્યાજીએ સીતાજીને 6 જ વર્ષની જેની ઉંમર અને પૂછ્યું ત્યારે એણે કીધું કે માં, મને આ બધા મોટા મોટા હાથી ને વાઘ, સિંહ ને વાનર ને એની બીક બહુ લાગે. દશરથ મહારાજાએ આખો રાજમહેલની દિવાલ સફેદ કરી નાખી કે જાનકી જો બીતા હોય તો પછી મારે આવો શોખ કરીને ક્યાંય જાવું નથી. આવી રીતે જેને રાખેલા અને એ રાવણની અશોક વાટિકામાં મોટી મોટી રાક્ષસીઓના ચોકી પહેરામાં મહિનાઓ સુધી રહ્યા છે. એવી મુશ્કેલી તમારા જીવનમાં ક્યારેય આવી નથી ને આવવાની પણ નથી. અને છતાંય સીતાજીએ ક્યારેય પણ પીછે હઠ નથી કરી. તો એ સમય એવો હતો અને આજે એના કરતાં બિલકુલ વિપરીત સમય. એવું ન થવાય તો કાંઈ નહીં, પણ થોડું ઘણું તો એમાંથી લેવું, આપણા ખાનદાનને લાંછન લાગે એવું જીવન ક્યારેય પણ ન જીવવું.